આજે જામનગર અને દેભૂન દ્વારિકાના જે દરિયાકાંઠા વિસ્તારમાં બેતાલીસ જેટલા ટાપુ આવે છે અને ટાપુ ઉપર છેલ્લા કેટલા ટાઈમથી તમામ પ્રકારના જે ગેરકાયદેસર દબાણો હતા એ દૂર કરવામાં આવેલા હતા દરિયાઈ અને કોષ્ટ સુરક્ષા અને નિસ્લ સુરક્ષાના ધ્યાને રાખી આજે બંને જિલ્લાઓમાં જિલ્લાની તમામ ટીમો એસઓજી સાથે રાખી મેગા ચેકિંગ ઝુંબેશ આઈલેન્ડ ઉપર રાખવામાં આવેલ હતી તમામ ટાપુ આજે ફરીથી પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય એના માટે આજે મેગા ચેકિંગ ઝુંબેશ તમામ દરિયાકાંઠા વિસ્તારના ટાપુ ઉપર રાખવામાં આવેલ હતી જેમાં બેતાલીસ જેવા ટાપુ ઉપર પોલીસ દ્વારા જુદા જુદા ટીમો મોકલી અને ડ્રોન મારફતે બિલ્ડરી મારફતે અને એસઓજીની ટીમો રાખી આ બધા ટાપુને આજે ફરીથી ચેકિંગ કરવામાં આવેલા છે દરિયાઈ સુરક્ષા અને સુરક્ષામાં એ ચેકિંગથી સુરક્ષામાં વધારો થશે તમામ પ્રકારના લોકોમાં તે આજુબાજુ લોકોમાં જાગૃતતા આવશે એને સામાજિક પૂર્તિ તેમજ દેશ વિરોધી પ્રવૃત્તિ ઉપર એ આના ઉપર ફાયદો મળશે ભવિષ્યમાં પણ પોલીસનો એ તમામ વિસ્તારોમાં ડ્રોન મારફતે તમામ આઇલેન્ડને સુરક્ષિત રાખવા માટે એ પોલીસ દ્વારા આ વિસ્તારમાં ચેકિંગ અને એવા પ્રકારની કોમ્બિંગ પ્રકારનું આયોજન કરવાનું રહેશે રાજ્ય સરકારને જે ઝીરો ડ્રગ્સ પોલીસી જીરો ટોલરન્સ પોલીસી અગેન્સ્ટ ડ્રગ્સ છે એને વધારે મજબૂત રાખવા માટે આ એક પ્રયાસ હતો ભવિષ્યમાં પણ એ ટાપુ ઉપર કોઈપણ પ્રકારની

લોકો ફરીથી ને ત્યાં નહીં જાય એના માટે પણ ચેકિંગ કરવામાં આવતું તેનું તમામ જે આઇલેન્ડ છે એ બંને જિલ્લાઓમાં જાહેરનામો કરી અને તમામ લોકોની પ્રવૃત્તિ પર નિયંત્રણ રાખવા માટે પણ એક પ્રયાસ હતો સુરક્ષાની દૃષ્ટિએ તમામ માઇલ છે કેટલા મહત્વ સુરક્ષાની દ્રષ્ટિએ આઈલેન્ડ કોઈપણ દેશની આંતરિક સુરક્ષા સુરક્ષાઓ ભારી સુરક્ષા હોય એના માટે ખૂબ જ એક સ્ટ્રેટેજિકલી ઇમ્પોર્ટન્ટ હોય અને આ વિસ્તાર આપણે પાકિસ્તાનથી બહુ નજીક હોવાના કારણે આ દરિયાઈ વિસ્તારના જે ટાપુ છે એ આપણી સુરક્ષા માટે ખૂબ જ એક મોટી ચેલેન્જ પણ આપણી હોય છે પણ આ દરેક પ્રકારના ચેલેન્જને પાર રાખવા માટે ગુજરાત પોલીસ કટિબદ્ધ છે અને ભવિષ્યમાં પણ આંતરિક સુરક્ષામાં વધારો થાય એ તમામ પ્રકારના પ્રયત્નો પોલીસ દ્વારા દોરવામાં આવશે

એ પ્રવૃત્તિ લેવામાં આવશે નહીં અને અમે પબ્લિક સાથે પણ સતત સંકલનમાં છીએ પબ્લિકને પણ અમારે સતત જાગૃતતા રાખવા માટે તમામ પ્રકારના જે ફિશર્સ વોચમેન વોચર્સ ગ્રુપ છે અમારી એસઆરડીની ટીમો છે અને પબ્લિકનો પણ ખૂબ જ મોટો સહયોગ એ વિસ્તારમાં પોલીસને મળેલો છે ભવિષ્યમાં પણ અમને ખૂબ મોટો સપોર્ટ પોલીસનો સાથે સાથે પબ્લિકનો પણ મળશે અને ભવિષ્યમાં આ વિસ્તારને ખૂબ જ સલામત રાખવા માટે અમે કટિબદ્ધ છીએ આ વિસ્તારમાં તમામ પ્રકારના જે જે મુદ્દાઓ પર આંતરિક સુરક્ષા માટે જરૂરી છે ગુજરાત પોલીસ દ્વારા તમામ વિસ્તારોમાં તમામ પ્રકારના પ્રયત્નો પોલીસ દ્વારા ધોરવામાં આવશે